ભાઈ સત્યમાં ચડિયું ડૂબી ગયો.
તો ખરી બાપા બરાબર. હા. જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છો ફેમિલી, તમે મજામાં છો? તો આજે નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાનું છે. તો બગદાણા જવાનું છે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો, વરસાદ આવી ગયો છે અને આપણે પૂગ્યા છે મોગલમાં. પહેરી લીધો છે રેનકોટ. આવાવાળા ભાઈ છે એટલા છે. હાલો તો મિત્રો, આપણે મોગલમાના દર્શન કરીને નીકળી જાય છે આપણે હવે બગદાણા. તો આપણી સાથે 8 જણા છે ને હું એક 9, તો 9 જણા છે. તો આપણે જઈએ બગદાણા. તો ચલો, હાલો તો આપણે રોડ ક્રોસિંગ કરી લીધું છે ને આપણે જવાનું છે અહીંથી બગદાણા. હાલો ભાઈ, તો હવે ચા પીવા રોકાઈ ગયા છે અમે. તો મિત્રો, 1 વાગી ગયો છે અને અત્યારે આપણે હોટલ આવી ગઈ છે, જમવા જાય છે. હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છે હોટલ જમવા ને અહીં રેનકોટ કાઢી નાખ્યા છે, બધી બદલી ગયા છે. તો આપણે પૂગી ગયા છે હોટલ. હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છે હોટલમાં જમવા. ફૂલ થાળી આવી ગઈ છે. અત્યારે પાપડ, સંભારો અને છાશ લઈ લીધી છે. શાક ને બધી આવે છે. હાલો, જમી લીધું ને આપણે નીકળીએ. હાલો. હાલો મિત્રો, તો આપણે પાછા સાહેબ રોકાઈ ગયા છે. આ બધી ચા લઈ લીધો છે અને આપણે પણ પી લઈએ. આપણે ચાલો. હાલો હાલો, તો ચા પીને આપણે નીકળી જાય છે બગદાણા. ટ્રેન આવે ને.
હાલે ચલો કર. હા મામા ભટકારી દઈ ને. ટ્રાફિક છે, ટ્રાફિક. જો ભાઈ, મહુવામાં વરસાદ તો જો પડ્યો.
ભાઈ જતે આમાં ચડિયું ડૂબી ગયો, ડૂબી જાય.
સવાળિયું ડૂબી જાય એટલે પાણી ભરાઈ ગયું છે રસ્તામાં અને અમે પણ પલળી ગયા છે વરસાદના. ને જવાનું છે બગદાણા, હજી તો 30 કિલોમીટર દૂર છે અને વરસાદ આવી ગયો પાછો, તો પલળી ગયા અમે. કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ. જોઈ શકો છો આ બધી પલળી ગયા છે રેનકોટ પહેરા છતાંય. બગદાણા 20 કિલોમીટર સેટું છે અને આપણે પાછા 7 ગયા છે. હાલો તો મિત્રો, આપણે પૂગી ગયા છે બગદાણા અને આપણે તમને બાપા સીતારામ દર્શન કરવાના. આપણી સાથે 8-9 જણા છે, જોઈ શકો છો.
હા, તો ખરી બાપા વરાજા જેવા.
હા, કેમ છે? આ ભાઈ જો પૂગી ગયા, બધે પૂગી ગયા છે.
પ્રસાદી લેતા આવ્યા બાપાની.
આ બાપાની પ્રસાદી પણ છે. વરસાદ છે છતાં પણ પબ્લિક ઘણી બધી છે મિત્રો. તો આપણે અહીં ગેટ છે ત્યાંથી જવાનું છે આપણે. મિત્રો, અહીં ઠેલાને મૂકવાની સુવિધા છે, તો ઠેલા બધી મૂકી દે અને પછી આપણે બગદાણા બાપાના દર્શન કરવા જાય. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો.
ચા પીને આવ્યા છે.
હાલો ભાઈ, તો ચા પીને આવ્યા છે અહીં. બાપાની પ્રસાદી કહેવામાં આવે છે, તો તેની ચા પીને આવ્યા છે. તમે ક્યારેક આવો તો ચા પીવા આવજો. ને આ છે ભૈરવ દાદા ને આપણી સાથે તો આવે છે. તો કાળ ભૈરવ દાદાના દર્શન પહેલાં કરી લઈએ.
ફોટો પાડો મારો.
હાલો ચાલો.
આ આપણે બાપા સીતારામનું મંદિર, એ આપણે દર્શન કરવા આવ્યા. નવ ભાઈઓ આવ્યા, ગાડી લઈને આવ્યા છે.
તો મિત્રો, બાપા સીતારામ દર્શન કરવા આવ્યા છે અને જૂનું સ્થળ કહેવામાં આવે છે બાપા સીતારામની મઢુલી. તો આ જૂનું સ્થળ, તેમના દર્શન કરી લો અહીં દૂરથી.
આપણે પણ દર્શન કર્યા છે બાપા સીતારામને, તમને પણ કરાવ્યા છે. તો અહીં બાપા સીતારામના અહીં સાંજલો કરવામાં આવે છે, તો સાંજલો આપણે કરી લઈએ અને તમને પછી મંદિરમાં બાપા સીતારામ છે ત્યાં દર્શન કરાવે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અહીં પહેલાં સાંજલો કરી લઈએ આપણે. બાપા સીતારામનો ત્યાં છે ને ત્યાં જૂનું સ્થળ છે બાપા સીતારામનું, મઢુલી કહેવામાં આવે છે. તો વિડીયોમાં કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો આપણે પૂગી ગયા છે બાપા સીતારામના મંદિરે અને જોઈ શકો છો અમારા ભાઈબંધો અમારી સાથે આવ્યા છે, તે ફોટા પાડી રહ્યા છે અને ઘણા બધા લોકો પણ ફોટા પાડે છે. તો અંદર ઉતરવાની મનાઈ છે, તો તમને બહારથી બતાવી દઉં છું. અને વિડીયોમાં કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. આપણી સાથે આપણા ભાઈ પણ છે, તો કહી દો કે ભાઈ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
તો જય બાપા સીતારામ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હજી મજા આવશે. જય બાપા સીતારામ. આપણે ઉપર મંદિરમાં પહોંચી ગયા છે અને તમને પણ દર્શન કરાવી દઈએ બાપા સીતારામના, કે ચાંદીની મૂર્તિ છે બાપા સીતારામની, તો તમે જોઈ શકો છો અને તમે દર્શન કરી શકો છો. કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. હાલો તો હવે હજી આપણે પાછા જઈએ છીએ ઉપર. શ્રી રામની મૂર્તિ છે, સીતા માતા, લક્ષ્મણજી તેમજ તેની મૂર્તિ છે ઉપર. તો આપણે શ્રી રામ માતા સીતા તેમજ લક્ષ્મણજીના દર્શન કરી લીધા છે અને તમને વિડીયોમાં બતાવીએ અને તમે પણ દર્શન કરી લો. તો આ શ્રી રામની મૂર્તિ ઉપર આવેલી છે, બાપા સીતારામની નીચે મૂર્તિ છે, એની ઉપર છે. ઘણા આવ્યા છે, તમે જોઈ જ હશે. અને આ મંદિરનો આવો નજારો છે, બહુ મોટું મંદિર છે અને તમને બહારથી તમને દેખાડું. જોઈ શકો છો આ અંદર કેટલું નીચું છે અને તમને બહારથી બતાડીએ.
જણા બગદાણા આવ્યા છે, આપણે ફરવા આવ્યા છીએ, ટુ વ્હીલ લઈને આવ્યા છીએ, બગદાણાવાળા બાપાના દર્શન કરવા આવ્યા છીએ. 9 જણા છે. આપણે દર્શન કરીને આગળ તમને દેખાડશું. આપણે સરપ્રાઈઝ કરવાનું બોલતા નહીં. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. ભાઈ તો ભાઈએ કહી દીધું છે, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ મંદિર પણ મોટું બધી છે, તમે જોઈ શકો છો. અહીંથી ઘણું બધું એટલું છે, આખું માર્બલનું મંદિર છે. અને તમે આવ્યા હોય તો ક્યારેક આવજો, કંઈ ઘટે નહીં એવું છે, ફરવાલાયક ધામ છે.
હેલો મિત્રો, બાપા સીતારામની જૂની ગાડી છે, આપણે જોવા આવ્યા છે, લાઈવ ચાલુ છે. જય બાપા સીતારામ.
તો બાપા સીતારામની ગાડી છે, તો તમે ક્યારેક આવ્યા હોય તો અહીં પણ આવજો ને કોમેન્ટમાં બાપા સીતારામનું નામ લખવાનું ભૂલતા નહીં. અને અહીંથી હાલો તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તો પૂગી ગયા છે બાપા સીતારામના વડલે. તો કહેવામાં આવે છે કે જેને ભાગ્ય જ હોય તેને બાપા સીતારામ વડલામાં દેખાય છે. તો તમને પણ બતાડું વડલો ને આપણે પછી જોઈએ બાપા સીતારામના દર્શન કરીએ, તો તમે પણ તમને હાલો બતાવું. તો જોઈ શકો છો આ બાપા સીતારામનો વડલો છે. તેમાં કહેવાય કે જેને ભાગ્ય જોઈ તેને બાપા સીતારામ દેખાય છે, તો ઘણાઈને દેખાય છે.
જોઈ શકો છો. અને અહીં બાપા સીતારામની મઢુલી પણ છે. આપણે પહેલાં દર્શન કરી લીધા છે અને તમને પાછળથી બધી બતાવીએ છીએ. પહેલાં આપણે દર્શન તો કરી જ લીધા, આપણે પાછળથી વિડીયો ઉતારીએ છીએ. હાલો તો મિત્રો, આપણે દર્શન કરી આવ્યા છે બાપા સીતારામની આરતીના, તો તમને પણ બતાવી દઉં. પહેલાં આપણે દર્શન કરીએ પછી આપણે વિડીયો ઉતારીએ, પહેલાં નથી ઉતારતા. તો બાપા સીતારામના દર્શન કરી લો. હાલો તો પછી આપણે મિત્રો, બાપા સીતારામની આરતી પૂરી થઈ ગઈ. હવે આપણે ભોજનશાળામાં જમવા જઈશું બાપાની પ્રસાદી લેવા, અને આપણી સાથે આપણા ભાઈઓ પણ આવ્યા છે. તો આપણે બાપાની પ્રસાદી લઈ આવીએ અને લાઈક એક કરી દેજો. તો જય બાપા સીતારામ. અહીંથી જવાનું છે આપણે. અહીંથી બાપા સીતારામને ભોજનશાળા છે, અહીંથી જમવા જવાનું છે. જોઈ શકો છો, આપણે જમવા જઈએ વિડીયો તો નહીં ઉતારીએ, પણ તમને તે ભોજનશાળા કેવડી છે તમને બતાડી દઉં. અહીંથી શેઠ આમ સુધી, અને ટેબલ ઉપર બેસવાનું હવે તો આવી ગયું. પહેલાં હેઠે બેસાડતા, હવે ઉપર બેસાડે છે. તો બહુ મોટી ભોજનશાળા છે. આમ તો કહેવાય કે ગુજરાતમાં ને આખા વિશ્વમાં મોટી ભોજનશાળા કહેવામાં આવે છે બાપા સીતારામની, અને ફ્રીમાં જમાડવામાં આવશે. તો કોમેન્ટમાં બાપા સીતારામનું નામ લખી નાખજો. તો જય બાપા સીતારામ.